હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? ઉપર મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આ ટાણે આપણે આવી ગયા છે ખેતરમાં. ના ખેતરમાં આપણે એરંડા વાયા હે ને, તો આજે હું રાઈ ગાયો આપણે લોહી પીવે હે ને, કેટલી બધી તો આગળ હે ને, વિરાટ હવે તગડે હે ને. એરંડા વાય એટલે આપે તો એટલો બધો વધુ નહીં, પણ બીજું કોઈક વાવેતર કર્યું હોય તો વધુ, પણ એરંડા ભાગી નાખે એની વધારે બીક હોય છે ને. અત્યારે જો બાજુમાં જ રોડ હોય ને, તો ત્યાંથી ગાય ખુશી જાય છે, એટલે થોડો ઘણો બગાડ જેવું રહેશે. અને હા હા,
બધું ભરાઈ ગયું. હું આવ્યો ને એ દાડા બધું આટલું બધું ભરેલું હતું. આ નાલું કર્યું.
તો આ ખાબોચિયા ભરવાથી અમારા એરંડાનો પાક બગડી ગયો છે. તો વિરાટે જો નેક કરીને બધું પાણી કાઢી દો પરમ દિવસે.
બધું આખું એટલું ભરેલું પડ્યું હતું. પછી આ બે નેક કરી ને પોણી કાઢી.
હા, એવું ના. સામે તમે જોઈ શકો હો, આખો બાજરાનું ખેતરમાં ગાયો કેટલી બધી પડી હતી, <laughs> 4થી 5 ગાયો છે. તો ફેમિલી, અહીંયા તો હરાઈ ગાયોનો બહુ જ ત્રાસ છે, એટલે એરંડા હરખા થાય તો સારું છે ને. વાર કમ્પ્લીટ કરી દેવી પડશે પહેલાં તો. અમુક વાર તો બધી તૂટી ફૂટી હોય, એટલે થોડું હવે થોડા દિવસમાં થોડું કોરું નીકળે તો વિરાટ હવે વાર કરવાની શરૂઆત કરી દો, નકર ગાય કોઈ રહેવા દે એમ લાગતું નહીં. ને ફેમિલી આપણે, હા શું?
પેલો એડો મોટો થયો, એડો. એડો મોટો થયો. પેલો સામે એડો મોટો લાગે.
હા, એ મોટો હોય એરંડો, ચેવડો મોટો થઈ ગયો.
એક જ મોટો થયો.
તો અમુક તો વિશ્વમાં બળી ગયા હોય એરંડા. તો ફેમિલી, હવે જો વિડીયો શૂટ કરવા આવ્યા છીએ, કારણ કે આ થોડું કોરા જેવું લાગે. 2-3 દિવસથી તો એકદમ વરસાદ હતો, એટલે કોઈ વિડીયો શૂટ થતો નહોતો અને આખો દિવસ ઘરમાં ઘરમાં રહેવું પડતું હતું ના, તો થોડું કોરા જેવું.
ને હમણાં વરસાદના કારણે એક બીમારીના કારણે નીકળાતું જ નતું.
વિરાટના પણ તાવ જેવું રહેતું હતું, મન પણ થોડું તબિયત સારી નથી રહેતી, એટલે
એટલે નીકળાતું નહીં, પ્લસ વરસાદ હતો, એટલે કોઈ વિડીયો તો બનાવવાની બહુ ઈચ્છા થાય, પણ એમ રોજ આદત પડી એટલે જવાની ઈચ્છા થાય, પણ એમ વરસાદ નડી જાય એટલે પછી નીકળીએ જ નહીં.
બ્લોગ પણ નતા હતા ના આગળ અમે વરસાદ ના જવા દે. અને આ તો એક જાતની ટેવ પડી જે વિડીયો ના ઉતારીએ ને તો એકબીજા ઉપર કચ કરીએ કે તો ગુસ્સે થઈ જઈએ, કારણ કે કાયમિક વિડીયો ઉતારે પછી રેગ્યુલર ના ઉતારીએ ને એટલે થોડું ડાઉનમાં આવી જાય વિડીયો, એટલે મહેનત કરેલી બધી બાતલ જાય, એટલે પાછી મહેનત થોડી વધારે કરવી પડે તો જ પાછા હતા એમને આવી જઈએ. એટલે વિરાટમાં 2-3 દિવસથી ગુસ્સે હતા, એટલે કોઈ વિડીયો ઉતારતા ન, તાવ આવતો હતો, ચલો તાવ આવતો હતો એટલે વિડીયો ઉતારવાનું બંધ હતો.
ગુસ્સે ના તાવ આવતો.
તો ફેમિલી તાવ આવતો હતો.
નતો આવતો ને વરસાદે ચો આવા દે એમ નતો.
તો
આજનો ટાઈમ થાય ને વરસાદ ફૂલ ચાલુ થઈ જતો.
ફેમિલી ચાલો, આજ તો વિડીયો શૂટ કરવા આવી ગયા છીએ.
હવે આજ મસ્ત કોમેડી વિડીયો બનાવો તો હવે નીકળી.
ના તો મેં મસ્ત મજાની સાડી પણ પહેરી લીધી ને તૈયાર પણ થઈ ગયા. અને વિરાટ એમ કહે કે તું સાદી સિમ્પલ રહે ને એટલે આપણા વિડીયો હેડતા નહીં, એટલે આજે આપણે મસ્ત મજાની સાડી પહેરી લીધી અને તૈયાર થઈ ગયા છીએ. તો આજ જોઈએ સાડીમાં કેટલું વ્યૂ આવે છે, જોઈએ કાલથી.
શું?
સાડીમાં વ્યૂ આવે જ ને. કોમેડી વિડીયો બનાવી દીધો ને હવે બનાવવા જઈએ છીએ રીલ્સ.
તો સારું લોકેશન ગોતીએ છીએ.
તો લોકેશન હવે સારું ગોતીએ, કેમ કે સારું લોકેશન બે રીલ તો એક બનાવી દીધી, એટલે કોઈક અલગ જગ્યાએ જઈને એક અલગ રીલ બનાવીએ. તો થોડું આગળ જઈને પાછું બનાવવાનો વિચાર કરીએ. ને આ બાજુ તો હવે આ ખેતરમાં હજુ વાવવાનું નથી, આપણે પહેલાં વાવતા હતા પણ હવે છોડી મૂકી દીધું છે. ને આ મકાઈ એડા વાવ્યા છે, હવે એડામાં શું આપણે થાય છે જોઈએ. ને કે આ છેલ્લું વર્ષ છે ખેતીમાં, હવે ખેતી કરવી નથી, જાવું છે. વિડીયોમાં સક્સેસ થયા તો તે ને કે જઈશું કંઈક અલગ જગ્યાએ. કેમ વિડીયો તો બનાવીશું જ, અમદાવાદ જવું હ.
અમદાવાદ જતું રહ્યું.
એ રીલ્સ પણ બની જાય, ફોટા પણ પાડી દીધા છે. અને જે ફેસબુકમાં તો રોજ ફોટા નાખીએ જ છીએ. યુટ્યુબવાળાને ફોટા જોવા હોય તો ફેસબુકમાં જાજો ને ફેસબુકમાં પણ યુટ્યુબમાં સપોર્ટની જરૂર છે. તો આ જુઓ એના નરકા ચાલુ. હવે માઇક આવડી જ ને આવડી જ એક માઇક બગાડી નાખીને એક માઇક રહ્યું તો
મેં નહીં બગાડી, એ તો બિચારું પલળી એટલે બગડી ગયું. એક દિવસ નવડાવી તું.
બીચ કને નવરાઈ દઉં
હા, ખબર નહીં કોને નવડાવી.
તો એટલે ફેમિલી મને ખબર હે બધી વાતની, પણ આપણે પેલું કરે હે તે જ પલાળ્યું છે.
નહીં પલાળી, ખબર નહીં, ચાર્જિંગ વધારે થઈ ગયું ને એટલે.
તો તો એમ લેવા જઈએ દહીં લેવા, તો ફટાફટ દહીં લઈને ઘરે જઈ ને પાછું એક બજારમાં જવું, બજારમાં થોડું કામ છે તો પટાવા.
ક્યું
ખાલી
ક્યાં હે કામ?
હે કુછ હે. મારો બર્થડે હોય ને સરપ્રાઈઝ નહીં આલવાનું તાર મને?
સરપ્રાઈઝ શું આલું?
જે આલવું હાલ, રોકડા પૈસા આપી દે ને તું તાર.
હેડો હેડો,
રોકડ પૈસા એને સરપ્રાઈઝ જ કહેવાય.
કશું સરપ્રાઈઝ બપરાઈઝ ના મળે. 3000 આલીને બેઠી હું તમને. આઈ ગયા સરપ્રાઈઝ વાળા.
તો થોડા વધારે આપી દે, 2000 રૂપિયા હોય,
એ તો 3000 આલે હે ને, એ સરપ્રાઈઝ જ કહેવાય બકા.
2000 વધારે આપી દે.
ના, આમાં ફાન નહીં પણ.
તો ફેમિલી જો ખાવા બેસી ગયા છીએ આપણે, ખાવાનું ચાલુ હ.
જો જો
દહીં ને રોટલો, કારણ કે શાક બહુ ભાવે છે દહીં.
જો, દહીં જોયેલું.
આ દહીં જોઈ લીધું, બીજું બીજું કોઈ આ દાદા બતાવી દીધા.
દાદા કા બેઠા?
બોલો હડો હવે પહેલું આજે બ્લોગ ઉતારે છે,
હવે તું બ્લોગ ઉતારે.
બોલ.
તો ફેમિલી જો ખાવા બેસી ગયા હે ને, આપણે આજે ખાવાનું નથી, આપણને ભૂખ નથી.
એના મોઢા પરથી લાગે તમે ખાવા જ ના હોય એવું. ગુગી બોલજી, મમ્મીએ ખાધું?
હા,
શું ખાધું મમ્મી?
મમ્મીએ કોણ ખાધો હતો, અમન ના ખવડાવ્યો.
આદો આડું તો આવું તો યાદ હશે કોણ.
સાચું કહું, બે કોણ ખાઈ ગયા અને બે બિસ્કીટો.
કોણ કોણ
બે બિસ્કીટ બે
બિસ્કીટ ને કોણ ખાઈ જાય? ભાઈ લોકો કોને ખાધો? કોણ? તાર છોકરો કે તાર છોકરો કે
જઈ નહીં ખાવા ખાધું હે ચો કોણ ખાધા હે? આવાના કોણ ખવાતા હશે?
ખવાય.
કાન ખાતા હતા, કાન.
હા,
કાન ખાતા હતા.
કાન ખાધા હતા કાન.
તો ફેમિલી જવું છે બજારમાં હજુ તો હવે જવું ને. આ બાજુ જુઓ ખાટલા પથરાઈ ગયા ને આ અમારો
મેં કુલદીપભાઈ છે અમારા.
8:30 વાગી ગયા છે એકચ્યુઅલી. 8:30 વાગી ગયા.
8:30 વાગી ગયા, તો 8:30 જાવું છે ફેમિલી થોડું ઓટા મારવા અને થોડીક વાર આની બુનના ઘરે બેસવા. એની ને આ બાજુ ગુગી જો આપણે કેટલી શાંત સ્વભાવની છે છોકરી.
હુઈ જા બેટા, હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા.
હા, છોકરા ના કે એટલે ઘડી આપણે જવાની જ ના મજા.
ઓ પપ્પા, તમે જોન તો કોણ લેતા હતો?
હા બોલ.
તો જીવન કોણ જ છે યાદ આવો.
હા, તો ફેમિલી જો
થોડા ઘણા પૈસા નહીં.
પૈસા લેવાના. આ ફેમિલી જોઈ શકો છો. શું તો ફેમિલો, આજનો બ્લોગ કોઈક આવ્યો રહ્યો તો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ફેમિલી
Bye bye.
ને કાલેથી હવે રૂટીન બ્લોગ ચાલુ થઈ જશે, એટલે બધા વિડીયો હવે થઈ જશે.
મને તો લાગતું નથી.
કેમ કે હવે ફેમિલી જો હવે દવાઓ ગોતે હે ને આજનો
દવા તમે ક્યાં ને કે દવા પતીજી. તમે કહેતા હતા ને કે દવા નહીં કરતી, દવા પતી.
ઈ મારી હે.
તો તમારી નહીં
ખા ખા પહેલું સોગન મારી નહીં.
તો કામ એલી રાશી ખાલી કો ખોટો કચરા નાખી દો.
હા, પણ ખાલી કોકા રાખ્યા ખરી એમ બતાવવા માટે. તું તારી બતાવજે, કોઈ ઠેકાણું જ નહીં.
મારી બતાવ પાડો આ કર તારો
હંગાટલા હતા જે એકાદી ગોળી રહી ગઈ ને તો આ બની તારું.
ઉપાડો. હો, માં ગોળીઓ જ નહીં. આ શું લાવે? આ મય નહીં, હા મય નહીં.
હા, વળી ગોળીઓ ઠેકાણું જ નહીં હોય, મને ખબર હે.
દવા પતી ગઈ, પણ દવા ચોથી મળી?
આ તો આજનો વિડીયો કંઈક આવો રહ્યો, ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને ત્યાં સુધી બધાને.
હર હર મહાદેવ.